બોલો.
બતાવી દીધી ને તમારી અસલી ઓકાત.
હા,
અસલી ઓકાત તમે બતાવી દીધી ને.
એની
હા,
એની
એમ નહીં, તમે મનસુખ રાઠોડ ની હારે ફોન કરીને ઓલા નાગદાનભાઈ ની હારે ચોવીસ કલાક ફોનમાં વાત કરી અને પછી તમે તમારી અસલી ઓકાત બતાવી દીધી હોત ને.
એની વાત છે.
અસલી ઓકાત જ ને તમે યાર, તમે યાર કાઠી ક્ષત્રિય ના દીકરા હોય મારો ભાઈ, જિંદગીની અંદર બીજું કોઈ એમાં આવે જ નહીં. તમે ઓલાની હારે મનસુખ ની હારે વાત કરી, બધાની વાત કરી અને એને અત્યારે રેકોર્ડિંગ ચડાવી દીધું. અને ઓલો તમારા ઉપર વિશ્વાસ કરે છે ઓલો નાગદાન, અને તમે પાછા એના બધા સત્તાના સનાતન ધર્મ આવું હોય, આવું બધું હોય યાર.
હા,
અરે રે તમે યાર બધું આવું બધું કરો યાર. અમે આમાં તમારા ઉપર વિશ્વાસ શું કરવો?
એવી નથી વાત, એવી નથી વાત.
એવી જ વાત છે ને યાર.
એને એને પેલા આ વાત કરીને મારે એને ભેળવવાનો છે ભલામણ.
કેમ ભેળવવાનો છે?
એની હારે વાત કરીને એની હારે ભાઈબંધી કરીને એને ઝપટમાં લેવાનો છે, એટલે આવી બધી વાતો કરી છે. રાતે જ મેં કીધું તમને,
એટલે કેવી રીતે તમારે ઝપટમાં લેવાના?
એને ઝપટમાં લઈ લેવાનો છે. જુઓ ને તમે,
પણ આ ઈ વાત તમે પછી એમ નહીં, અમને તો વાત ન કરી હોય ને એમ.
એને
એટલે અમે મારી વાત સાંભળો, અમે ધર્મ માટે લડીએ છીએ, ધર્મ માટે.
રાતે તો કરી વાત.
ધર્મ શું કહેવાય? ધર્મ એટલે ભારતની અંદર જે આ દેવ દેવ ઈ તમારી યારે બધી જગમાલ વાહણની ને ઓલી માતાજીની ને ઓલી માતાજી, અત્યારે માતાજીની વાતો કરે જ છે.
ધર્મ
શું લેવા? કારણ કે એને ભી પડી ગઈ. અત્યારે ઈ કરે છે, નકર ઈ શું કરતા હતા? મામા દેવનું ને ઓલા દેવનું ને ઓલા દેવનું ને ઓલા. તમે આમના એને ગાળું દીધી હતી?
ના ના,
એમ નહીં, તમે એને ગાળું શું લેવા દીધી હતી? બહુચરાજી માટે, બહુચરાજી માં ની જે બહુચરાજી માં માટે કેવું બોલ્યો, બરોબર?
એ ગાળી માતાજી. હા
અને આ અમે બધા છે ને, મારી વાત સાંભળો, અસલ અસલ દેવીઓના દીકરાઓ છે અને એ તમારા ઉપર અમે ટ્રસ્ટ કરતા હોય કે ભાઈ ક્ષત્રિયનો દીકરો આ ધર્મની માટે લડતા હોય તો અમે એનો સાથ આપતા હોય એમ. અને તમે ફોન કરીને તો બધું જેમ ફાવે એમ વસ્તુ કહી દીધું.
હા.
આવું થોડું હોય, આવું ન કરાય યાર. આમ જો કોઈ બી આજે અમે જ છીએ, અમે ધર્મ માટે લડીએ છે ને, તો સામે વાળો ગમે એવો હોય પછી અમે કઈ એનથી મતલબ ન હોય અમારે. સત્યની સત્યથી છુપાવવું બરોબર. હવે હારે રહે અને પછી તમે ઓલી ઓલાના આમ વાત કરો, ઈ વસ્તુનો તો ઈ વસ્તુ કેવી કહેવાય?
અરે એ તો મેં રાતે તમને
તમને ખબર ન પડે કે ઈ વ્યક્તિ કોણ છે, કઈ ટાઈપના હોય, ઈ કોઈ દી એની ઈ વસ્તુ કરે તમને ખબર ન પડે. તમે એટલી ઉંમર થઈ છે તમારી, તો એટલો તો તમને અનુભવ હોવો જોઈએ ને.
હા
માણસ ઓળખતા તો તમને આવડવું જોઈએ કે ન આવડવું જોઈએ?
હા
આ તમારી યાર મેં પાંચસો વાર ફોનમાં વાત કરી, મેં રેકોર્ડિંગ મેક્યું.
હા,
એમ નહીં, ભલે તમે ગમે એ વસ્તુ વાત કરી હોય, બરોબર? તો મેં કોઈ દી મૂક્યું એમ કયો તો કે આ કરણભાઈ તમે મેકી આપણી કોઈ પર્સનલ વાત મેકી એમ હોય તો કયો.
એને મેં ફોન કર્યો આગળ, એને મેં ફોન કર્યો આગળ, એને મેં ફોન કર્યો આગળ તો ઈ એની ઘરવાળી ફોન ઉપાડે.
ઓલા નાગદાન એમ નહીં, નાગદાનભાઈ નું તમે કહેશો ને તો આમ જો નાગદાનભાઈ માટે અમે કદાચ મરવા મરવું પડે ને તો મરવા તૈયાર છીએ. સત્યની લડાઈ લડે તો હોય ને વ્યક્તિ ધર્મ માટે લડે છે, એ કઈ બીજી વસ્તુ માટે નથી લડતા, બરોબર? અમે તમે ઓલા વસંતભાઈ ની વાત કરી તો વસંતભાઈ વસંતભાઈના માટે એક શબ્દ મારો કોઈ દી મારા રેકોર્ડિંગમાં બોલ્યો હોય તો બોલો કે આજ મેં વસંતભાઈ માટે બોલ્યો, એ ધર્મ માટે નથી બોલતા એટલે અમે નથી બોલતા.
હા
ઓલો ભાઈ કાયદેસર બોલે છે. તમે ફોન કરીને ગાળું દીધી, તમને તમને ગાળું દેવાની એની તેવડ નહોતી, બરોબર? તમારે તમારે તેવડ નહોતી, એને અમારું નામ લીધું અમારા દેવી પૂજકનું, એટલે મેં એને ફોન કર્યો હતો, બરાબર? અત્યારે ઈ ભક્તિનું ભાવની વાત કરતા હોય, બરોબર? ભગવાન આમ હોય, ભગવાન આમ હોય, કૃષ્ણ. અત્યારે રેકોર્ડિંગમાં કેવું કેવું છે, ત્યારે તો બધો કાનુડો એમ કેતો હતો, કાનુડો ઓલા ગોપીઓની કપડા ઉતારા ઝાડવે ચડી ગયો, ત્યારે ઈ ઈ શબ્દના અત્યારે શબ્દમાં ફરક નથી પડતો. આ કઈ વિરોધ વિરોધ એટલે કે કોઈની હારે વ્યક્તિગત વિરોધ નથી કરતા, ધર્મ માટે અમે લડીએ છીએ.
હા,
આ કાંઈ મારી વાત હારા બતાવવા માટે, હું પોતે હીરો જ છું ફિલ્મની અંદર છે ને, તમે મને જોજો, મારે હીરો બનવાની જરૂર નથી. મારા ફેન ફોલોવર કેટલા છે એ તમને ખબર છે, કેટલા એવોર્ડ મળ્યા છે એ મને ખબર છે. એટલે અમે કાંઈ અમે જે કાંઈ કરીએ છે ને મામા, ઈ ઈ માત્ર ને માત્ર એક વસ્તુ માટે કરીએ છીએ કે ભાઈ ગલત હોય, ખોટું હોય એને તમે ખોટું કરો, પણ સત્ય સાચું જે છે એને સાચું કરો. આ બરોબર?
પણ આગળ એને અરે આગળ એની અરે વાત થાય તો હું કઉ છું એને કે ચોદા હું કામ મેક્યું તે મારું રેકોર્ડિંગ, એ ના પાડી દસ વખત.
વ્યક્તિ માણસ આમ ધર્મ માટે જે વસ્તુ બોલી ગયો તે દી મેં તમને ફોનમાં કીધું હતું, અને તે દી તમને મેં નહોતું સમજાવ્યા.
કરણભાઈ હલો, એ હું આગળ પાંચ મિનિટમાં ફોન કરું તમને, આ સાઈટ ઉપર આવ્યો છું.
હા.
જય માતાજી.
તમે તો રંગ રાખી દીધો, ધન્યવાદ દેવાય તમને હો.
અરે એના ચોદીના કીધું તું મેં રેકોર્ડિંગ નહીં મેકવાનું મારું,
તમારામાં બુદ્ધિ છે, સાંટોય નાખલ છે ભગવાન એક માતાજીએ. તમે માતાજીનું નામ લ્યો, મેલડીને મસાણીને ફસાણીને, અને એમ કરતા કરતા હું જે તમને એક વખત ગાળો તમે બોલ્યા છો મનસુખ રાઠોડને, અને આજ એની સાથે ડિબેટમાં એ એમ કહો છો કે આ બધા સૂત મારી નાખે. કયા સૂત મારી નાખે? પહેલા શરમ આવવી જોઈએ હકુભા કે આવા વ્યક્તિ અરે તમને ખુદને ખબર જ છે કે ઓલો ઓડિયો બનાવે છે, ઓલો બદનામ કરવા જ બેઠો છે, એને બીજો ધંધો છે.
પણ એને ફોન કરું છું હું ચોદીનો ઉપર.
અરે ના કા નહીં ઉપાડે. તમારા બાપનો બાપ મહાણેમાંથી ત્રીજી પેઢી વાળો આવે ને કે હાલીને આપણે કહીએ ને કે કાઠીના દીકરા હાલીને શમશાને ગયા હતા, એ આવે તો એ નહીં ઉપાડે તમારો ફોન.
તમે ખુદ ગારિયામાં આવી ગયા. તમે અમારા ભેગા રહીને મને પહેલેથી ઘણા માણસોએ કીધું હતું કે આ લોકોનો ભરોસો ના કરાય, અને મેં તમારો ભરોસો કર્યો.
કોણે કીધું તું ભરોસો ન કરે?
ઘણે માણસે કીધું હતું અને એના ઉપરથી નક્કી થઈ ગયું. તમે દોઢ કલાક વાત કરી, આ બધા સૂત મારી નાખે, મોઢામાં આંગળીઓ નખાવી. શું આપણે એને મોઢામાં આંગળી નખાવી? અમે તો સત્યની રીતે એક જ ઓનલી ફોર વસ્તુ સમજીએ છીએ કે ધર્મનો વિરોધ કરે એ માઈનો લાલ કિંગનો ફર હોય ને એનો કરવા. તો શેના માટે તમે આ ડિબેટ કરી કે અમારો જ વિરોધ કરવો? તો અમે બે છે સાચી રીતે અત્યારે જે જોઈ પચાસ ટકા
વિરોધ કરવાની વાત નથી. એને મેં દસ વખત કીધું રેકોર્ડિંગમાં મારું રેકોર્ડિંગ નહીં કરતો, હું ફોન ઉપાડે તો હું એને પાછો કહું છું એને.
શરૂઆત શરૂઆત એ આવી છે કે રેકોર્ડિંગ મેલતા નહીં એ બોલ્યા છો, પણ તમે અમે બે વ્યક્તિ અત્યારે હાચામાં હાચા ગુજરાતની અંદર ઓરિજિનલ ઓરિજિનલ સનાતન ધર્મના વિરોધીના દુશ્મન હોય ને તો બે વ્યક્તિ કરણ સાથળીયા અને નાગદાન આહીર, બાકી કોઈની માની તાકાત નથી. એ નક્કી થઈ ગયું અમને. અમે તમને ગ્રુપમાં શા માટે નાખ્યા હતા કે લડો, સાથ આપો. સાથ આપવાને બદલે તમે એને સાથ આપ્યો.